નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગાંધીનગરમાં સો દિવસ ટીબી નિર્મૂલન કાર્યક્રમ યોજાયો, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય અગ્ર સચિવ ધનંજય દ્વિવેદી અને કમિશનર પણ હાજર રહ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ કાર્યક્રમ દરમિયાન આઈએએસ અધિકારી ધનંજય દ્વિવેદી ભાવુક થઈ ગયા હતા. ટીબી નિર્મૂલન કાર્યક્રમમાં તેઓ ભાવુક થયા હતા. ટીબીના એક દર્દીએ કેવી રીતે એની સામે લડત આપી તેનું વર્ણન કરતા ધનંજય દ્વિવેદી ભાવુક થઈ ગયા હતા અને જણાવ્યું કે આ દર્દીએ અઢાર મહિના સુધી દવા લીધી છે.
સાચી ઘટના તમારાથી શેર કરવા માંગુ છું. મારા ખૂબ જ નિકટના સગા. ડૉક્ટરે કહ્યું કે એમને તમને ટીબી છે, ટીબીની દવા લેવી પડશે. ડૉક્ટરે દવા લખી. આજે આપણે જે ટીબીની દવા લઈએ છીએ છ મહિનાની હોય છે, જે તે વખતે અઢાર મહિનાની દવા આવતી હતી. બે વખત ઓક્સિજન મગજમાં ન પહોંચવાથી કોમામાં ગયા. વજન ઘટીને તેત્રીસ કિલો પહોંચી ગયું. બધાને એવું થાય કે આ વ્યક્તિ હવે જતો રહેશે. ના, ડૉક્ટરે કહ્યું, જો ફલાણા ભાઈ, હું કહીશ એમ કરશો તો દસ વર્ષ જીવશો ને નહીં કરો તો બે મહિના નહીં નીકળે. વજન ઘટીને તેત્રીસ કિલો થઈ ગયો હતો. એ માણસે કહ્યું કે તમારે અઢાર મહિના સુધી નોન સ્ટોપ ગમે તે પરિસ્થિતિઓ આ દવા લેવી પડશે. આટલા બધા ડોક્ટરે કહ્યું છે તમને, તમારે વિશ્વાસ રાખવો પડશે, તો શ્યોર શ્યોર તમારા નિક્ષય થઈ જશો. મિત્રો, ઓગણીસો ત્રાણુંમાં ભગવાને સદબુદ્ધિ આપી. એ વખતે અઢાર મહિના સુધી આ ડોટ થેરેપી ચાલતી હતી. અઢાર મહિના સુધી દવા લીધી, એકદમ સાજા થઈ ગયા. આ કિસ્સો હું કહી શકું એટલા માટે કાલે મેં ફોન કર્યો, એમની પરવાનગી લીધી. આજે અડસઠ વર્ષની ઉંમરમાં એ વ્યક્તિ છે, એકસઠ કિલો વજન છે. અઠ્ઠાવનથી તેત્રીસ પહોંચ્યો તો તેત્રીસથી એકસઠ છે. હું એટલા માટે શેર કરું છું કે ટીબી ગમે તે પરિસ્થિતિમાં હોય, મારા જેવા સાજા માણસને થઈ શકે, ગરીબ માણસને થઈ શકે.
ટીબીમાં કોઈ શરમ રાખવાની જરૂર નથી એને.
તો આ કાર્યક્રમ દરમિયાન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ આવા કાર્યક્રમો કરવા માટે કહ્યું હતું. તાલુકા દીઠ આવા કાર્યક્રમો કરવામાં આવે અને ટીબીથી લોકોને અવેર કરવામાં આવે. જે લોકો ટીબીથી સાજા થયા છે તેમને સાથે રાખીને આવા કાર્યક્રમો કરવા માટેનું કહ્યું હતું. ટીબીના દર્દીઓએ આશા મૂકી દેવાની જરૂર નથી, તેમણે આ જંગ લડવાની છે અને તેમાં જીતવાનું પણ છે તેવું જણાવ્યું હતું. પહેલાં ટીબી મહારોગ કહેવાતો, પરંતુ હવે તે મટી શકે તેવો રોગ છે. ગુજરાતમાંથી અને દેશમાંથી ટીબી ભગાડવાના અભિયાનમાં દરેક લોકોને સામેલ થવા માટે આરોગ્ય મંત્રીએ આહવાન કર્યું છે.
જે આ અભિયાનનો આ પ્રારંભ કરેલો છે અને એ પ્રારંભમાં આજે ટીબી ચેમ્પિયન્સ એટલે ટીબી સાથે ઝઝૂમી જંગ જીતેલા એ ચેમ્પિયન્સ અને સાથે ટીબીના દર્દીઓ પોતાના અનુભવ શેર કર્યા. રાજ્ય સરકાર દ્વારા ખૂબ ગંભીરતાથી ટીબીના દેશ નિકાલ માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. નિક્ષય મિત્રો બનાવવા, એક હજાર રૂપિયા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના પોષણ માટે આપવા અને સાથે ઘરે ઘરે જઈ અને ટીબીના દર્દી એક વખત આઈડેન્ટિફાઈ થાય એના પછી એને ચોક્કસપણે એ દવા ગળે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવાયેલી છે. રાજ્યની અંદર દરેક દર્દી સુધી નિક્ષય મિત્ર બનાવી અને પ્રોટીનયુક્ત આહાર એને મળી રહે એનો પણ પ્રયત્ન અને એ પ્રયત્નમાં આપણે સો ટકા પંચાણું ટકા સુધીની સફળતાઓ આપણે હાંસલ કરી છે. પ્રત્યેક ટીબી દર્દીને એક હજાર રૂપિયા સરકાર તરફથી અને નિક્ષય મિત્ર તરફથી પ્રોટીનયુક્ત આહારની કીટ આપવામાં આવે છે, જેથી એ દર્દી એની સામે લડી શકે. અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નિર્ધાર કરેલા ટીબી મુક્ત ભારતમાં આજે તમે અહીંયા સૌ હાજર હતા. જે લોકોએ ટીબીનો જંગ લડી અને જીતેલા લોકોએ જે અભિપ્રાય આપ્યા અને સાથે જે હાલ ટીબીના દર્દીઓ છે એમને પણ જે અભિપ્રાય, આરોગ્ય વિભાગ અને આખું જે એન્વાયરમેન્ટ દેશમાંથી ટીબી ભગાડવાનું જે બન્યું છે એ હવે હું માનું છું કે ચોક્કસ ગુજરાત બે હજાર પચીસના અંત પહેલા ટીબી સામેની આ ઝુંબેશ ખૂબ સઘન રીતે ચલાવી અને ટીબીના નિર્મૂલન તરફ આપણે આગળ વધીશું.
તો દર્દીએ કઈ રીતે ટીબીને હરાવ્યો તે વિશે વાત કરતા જણાવ્યું કે આ દર્દીએ અઢાર મહિના સુધી દવા લીધી છે. તેમણે ટીબી સામે સંઘર્ષ કર્યો અને નિદાન ચાલુ રાખ્યું હતું. તેઓ હિંમત હાર્યા ન હતા. જેમનું વજન અઠ્ઠાવન કિલો હતું એ ટીબીના કારણે તેત્રીસ કિલો થઈ ગયું હતું, પરંતુ તેઓ હાર્યા નહોતા અને હિંમત રાખી આજે અડસઠ વર્ષની ઉંમરે તેમનું વજન એકસઠ કિલો છે. ટીબી સાજા માણસને પણ થઈ શકે છે અને ગરીબ માણસને પણ થઈ શકે છે, એટલે કે સારા, ખરાબ, નાના મોટા કોઈપણ વ્યક્તિને થઈ શકે છે.
ટીબીમાં કોઈ શરમ રાખવાની જરૂર નથી. આપણને જેમ તાવ આવે છે એમ ટીબી થાય છે. જેવી રીતે તાવનો ઇલાજ છે તેવો ટીબીનો પણ ઇલાજ છે. એટલું જ નહીં, પરંતુ ડોક્ટરોને સલાહ આપતા કહ્યું કે આપણે ધારીએ તો ટીબીના કોઈ પણ વ્યક્તિને મરવો ના જોઈએ.